જગદીશ.
શું બનાવ બન્યો?
મકર સંક્રાંતિ રાત્રે 11, 11:30 બે લોકો આવેલા, ફૂલ પીધેલી દારૂ હાલતમાં હતા. એ લોકોએ આપણી દુકાનેથી વસ્તુ લીધેલી અને પૈસા અમને 50 રૂપિયા જ આપ્યા હતા. પછી એ લોકો એવું દર્શાવ્યું કે અમે 100 રૂપિયા તમને આપેલા છે, અમને પરત બીજા પૈસા પાછા આપો. તો આપણે એમને 50 100 રૂપિયા પાછા આપેલા, પણ એ લોકો કોઈ વસ્તુ માનવા સ્વીકારવા નહોતા ટૂંકમાં, કારણ કે પી ગયા હતા ફૂલ દારૂ. એટલે એ લોકોની બબાલ કરવાની ગણતરી હતી કે અમારે બસ બબાલ કરવી છે, તમે 100 જ આપ્યા છે. તે છતાં એ માન્યા નહીં. એ લોકો પછી કેમ કે છરીયું ને આ તે ને બધું હતું, એ લોકો પાસે મારવાની કોશિશ કે એવું કરતા હતા એટલામાં પણ અમે લોકો એના અહીંથી સમજાવીને મોકલી દીધેલા. તો પરત પછી પાછા આવેલા કલાકોની સમયમાં કે પેટ્રોલ બોમ્બ એ લોકોએ બનાવેલા હતા. પેટ્રોલ ભરીને બોટલો લઈને આગળથી ઘા કર્યા દુકાન ઉપર.
કોઈને ઈજા થઈ કે શું
ના, હાજર એ જગ્યા ઉપર કોઈ નહોતું, નકર ઈજા એટલે ટૂંકમાં માણસને બહુ ઈજા થાય એવું હતું, કારણ કે આખું પેટ્રોલ નું જ હતું, બમ ઘોડે વિસ્ફોટ જ થયો હતો. એમનો વીડિયો આવેલો હોય કાયદેસર.
ફરિયાદ કરી તમે?
ફરિયાદ કરેલી આપણે યુનિવર્સિટીમાં સાહેબને. સાહેબે એક આરોપીનું કાંઈક નામ આવી ગયું હોય, એને આરોપીનું નામ લખેલું, બીજા ચાર પાંચ સાહેબ એ લોકો કહેતા કે અમે પકડી લેશું એને.